ભાઈ આપણે આવી ગયા હતા આજે કોલેજે એડમિશન કરાવવા. જોઈ લ્યો ભાઈ, આવતા વેતન ફાટક પર હે ને. તમારા ભાઈ વિશાલભાઈ હલાવે હોન્ડા, સસ્તું હોન્ડા. આ રૂખા જેડીના લાલા બાદશાહ.
ફાટક બંધ છે, હવે ઊભું રહેવાનું થાય.
હા, કહી દો જય માતાજી, કહી દો રામ રામ, રામે રામ.
જય માતાજી, જય માતાજી. આ ફાટક દેખજો બંધ છે.
અમારી મોરબીમાં આવું જોઈએ.
હમ
ફાટક બંધ જ હોય, કાંઈ કામ નથી. જો અહીંયા આજુબાજુ કાંઈ છે નહીં તોય બંધ છે, એને હરખાય. બાકી આવી ગયા ફ્લોરા બાજુ. શું કરવા આવી ભાઈ?
એડમિશન થઈ ગયું હે. હવે વ્લોગ, હા એ પેલા હવે વ્લોગ ઉતારી જો અમે મોજ કરવા.
થઈ ગયું એ તો પેલા કહી દીધું, મોજ કરવા. જો બે લુખા હજી આવી રે. હવે ઘરે જાઓ, ઘરે જાઓ ભાઈ, ઘરે જાઓ. કેટલા? સાડા ઓગણીસો. લઈ લ્યો માણસો, જો મકાન બને ભાઈ, લેવું હોય એને અહીં આવી જવાનું. હોન્ડા ઓછું આવડે હે,
આપણે કઈ નથી આવડે છો કાયદેસર હાલે હે બાપુ.
નથી આવડતું હો ભાઈ ટ્રાફિકમાં ને હોન્ડા નથી આવડતું વસ્તુ ઈ. જો ભાઈ આમો આમ જો, ઓલા મોટભાઈ આપડી આમું જોતા હતા ભાઈ, હારે જવા દે.
થાય કર લેજો, થાય કર લેજો.
ઓસરીનો આમું જોતો હતો, આમું જોતો હતો, એને એમ થઈ ગયું કે ભાઈ આ લોકો કઈક કરે હે, કઈક તો કરે, એટલે દાંત કાઢતો હતો.
હે
એટલે મેં આમું સાઈડ કર્યું તો વાંય જોતો હતો. લે
કે ભાઈ થાય કર લઉં તમ તારે
ના ના ભાઈ, એ આપણને સપોર્ટ કરશે. એને આઈડી ગયા સકપારા કરી નાખે, સપરારા.
સપોર્ટ કરશે. શક્કર પારા.
જો ફ્લેટ બને લેવા હોય આવતા નહીં આયા, કારણ કે આપણને દેશે નહીં. ઓનલી ફોર પાટીદાર લોકોને આયા ફ્લેટ મળે. આપણા જીવનો જી હવે વસ્તુ ઈ એમ જો જોઈએ ભાઈ, છૂટે છૂટ આવતા છે.
હા
સરકારને નમ્ર વિનંતી, કેસરબાગ આગળ રોડ બનાવવાની.
હા બનાવો રોડ.
કેટલા ખાડા તમે જોવો ખાલી, સમજો આ બધું જોવો તમે, આ આ જો અમથા ભાઈ અમે ન કહેતા હોય મોરબીમાં ખાડા ખાડા મોરબી છે, અમથા ન કહેતા હોય.
બહુ ખાડામાં મોરબી.
જોઈ લ્યો આપણું કેસરબાગ. મેં બહુ ગુલીઓ મારી હો, ગુલેથી ગુલી મારીને આયા જ બેઠા હોય.
આજ આજ કર્યું હે, આજ કર્યું.
કેવી મોજ કરતા ખબર. એમાં જો કોક ને ભાઈ બંને લાઈન હોય ને એને લઈને આવ્યો હોય ને એટલે એને આડી જ કાઢવાની, એને ઘરે બેસી ફૂલ મોજ.
મોજે મોજ. તો ભાઈ હવે એક ભાઈબંધને બે લીધો ભાઈ સુમિતભાઈ ને આપણી ભેગો તો નીકળી ગયા છે. હવે આપણો માડપ હવે બાઈક લઈ લીધું ફરી વિશ્વાસ
કારણ કે આવડતું નથી ભાઈ, નથી આવડતું.
આવડે એ વિશ્વાસ નથી.
એની એક નાબાલિક બાળક બિચારો સાયકલ થી જાતું હતું.
વાઘ એનો હતો, બાળક નો હતો, મારો નતો.
હા ભાઈ ના તો તને ખબર પડે ને બ્રેક મારે ભાઈ, આમો આમ હાલ્યું આવ્યું, ખાલી દીધું હોય, છોકરો પડ્યો ને ઊભી નો રાખી ભાઈગો. પછી મેં કીધું ઊભો રે ભાઈ,
હે ભાઈ કો નતો, ભાઈ કા નતો ઉભા રહ્યો.
બ્રેક નથી લાગતી એને.
બ્રેક એમાં ફેલ થઈ ગઈ છે.
માસા અમે જોતા હતા, પછી માસાને ખબર પડી ગઈ છોકરાનો જ વાંક છે. માસા
નાના છોકરાનો જ વાઘ હતો.
માસા કઈ બોલ્યા નહીં, આપણે હું હવે વધારે કઈ.
મોરબી વાસીઓ આવી શકે
ને અમે કોલેજમાં હતા ત્યારે અમુક વિડીયો વિડીયો ઉતાર્યા સાહેબ ના, હે તમને હે ને આમાં મૂકી દે તમ તારે
દેખાડી તમને ભાઈ નાખી દે.
તમ તારે
ભાઈ કોલેજ આવી જાય ને જો કોલેજ બ્લોગ બ્લોગ ઉતારી બધા.
જો સાહેબ આમે બેઠા હે, દેખાડું કમો બે મિનિટ. જો સાહેબ ક્યાં ગયો?
કોલેજ આવી ગયા ભાઈ ને સાહેબને સાહેબ
સાહેબ આમાં બેઠા હે,
અમે આવી ગયા ભાઈ ગૌરવભાઈ એડમિશન કરાવવા.
બોલાય નહીં. એ ફોન આવ્યો સાહેબનો, રેવા દેજો સાહેબ, મારતા નહીં.
ત્યારે જો કોલેજ બેઠે દેખાડ દો એકવાર અમે.
લીલા તો પાટિયા હે ભાઈ, લીલા તો પાટિયા હે.
આ ગૌરવભાઈ નો ક્લાસ છે આપણા.
આ લુખે આ લુખે ના હો ભાઈ, મારો ક્લાસ નથી, મારો હજી બીજો દે મને.
તારે સાહેબ ને કહે ને તમ તારે કે એવું કઈ મનમાં ન લેતા અને લ્યો તો તમને થાય કરી લેજો, બરાબર?
બોલજો માર્ક બાકી થાય તો
હા, ભૂલ ચૂક માફ ભાઈ, થાય કરી લેજો સાહેબ ને કઈ.
હા, અહીંયા ઊભી રાખી દેવાય. હવે કલે જાય, અહીંયા ઉતર દઉં.
હા, આ ભાઈને ઉતારી દે ભાઈ અહીંયા. આ ભાઈ ગામડે હવે ભાઈ જઈએ.
ભાઈ જશે નવા બસ સ્ટેન્ડ, નવા બસ સ્ટેન્ડ.
હાલો ભાઈ, હાલો ભાઈ, આવજો, જય માતાજી.
અરે જય માતાજી હો ભાઈ.
હાલો,
હાલો ભેગો થાય, સત્તર તારીખે પહોંચી જાય.
કરવાની છે જિંદગીમાં, ચિંતા વિંતા ટેન્શન કઈ લેવાનું નહીં.
ટેન્શન ટેન્શન કઈ લેવાનું કોઈને એક કઈ દે ટેન્શન કોઈને દેવાનું નહીં, કોઈનું લેવાનું નહીં.
મોજ અને જિંદગી મોજ અને જલસા થઈને જીવવાનું. ટેન્શન દેવાનું જોઈ, દેવાનું દેવાનું નહીં, બરાબર ને?
લે આ લેવાનું નહીં, લેવાનું બરોબર ભાઈ. પોલીસ વાળાની નંબર પ્લેટ વાળી ગાડી આવી આવે આમો આમ બસ થી આગું રહેવું. રાજકોટમાં જે ઘટના થઈ આપણી હારે થઈ જાય,
બસ થી નાખું દીધું ઓ ભાઈ, દસ ફૂટ એના ભરોસા ન હોય હે ભલા માણા, બસ ના ભરોસા ન હોય.
ભરોસા નો હોય.
બાકી જિંદગીમાં મોજ કરો હે, બસ થી દસ ફૂટ આગળ,
હા લખેલું હોય, વાંચી લખેલું હોય ભાઈ.
દસ ફૂટ આગળ રહેવું. હા.